હા, આજે પણ ફરવાની જીદ પકડી અને આપણા દીકરાએ લઈ જવી પડી, લઈ જવી પડી ને.
આપણા દીકરાને છે ને મેં જ કીધું હતું એને કે તું છે ને ફરવા લઈ જાજે, અને એ થોડુંક કહે ને એમ કરવાનું, અને થોડુંક હવે એની કે એમ ન કરવું હોય ને તો એને પ્રેમથી કહેવાનું કે મારે જરીક કામ છે, ફરવા જવાનો મારે શોખ છે, પણ હું નથી નીકળ્યું કોઈ એમ, એટલે તું વાતને સમજ, એમ પ્રેમથી એને સમજાવી દેવાનું. આ બધું એને મેં જ શીખવાડ્યું હતું.
અરે તમે વિચાર કરો, આ આ તમે એને માથે ચડાવવાનું જ કામ કરી રહ્યા છો. શું કામ હાથે કરીને બગાડો છો? અરે બે વખત ચાર વખત ના પાડશે ને એટલે આપોઆપ સીધી થઈ જશે, ફરવાનું નામ જ નહીં લે.
અરે પણ દીકરાનું ઘર તૂટે એની કરતાં ભલે ને એકવાર વધારે ફરવા વહી જાય, એમાં થઈ હું ગયું તારે?
થઈ હું ગયું એટલે તમને ખબર નથી પડતી? આ દીકરાનું ઘર નથી ભાંગતી, મારા આખા દીકરાને ભાંગી નાખે એમ છે. હવે તમે એમ કહો છો કે આમ સુધરી જશે. અરે જેટલી એની વાત માનતા રહીશું ને એટલી એ માથે ચડશે અને બધી જ વાત મનાવશે. અને ઉપરથી એની માં એ તો એના જ ઉપરાણા લે છે કે મારી દીકરીમાં તો કોઈ ખોટ નથી.
અરે પણ તું વાતને સમજ, વાતને સમજવાની જરૂર છે. જો આપણો દીકરો એ કે એમ નહીં કરે અને ફરવા નહીં લઈ જાય ને તો કાલ સવારે એ રિહામણા વહી જાહે અને દીકરાનું ઘર ભાંગશે. અને
અરે ઘર ભાંગે એના કરતા મારો દીકરો ભંગાઈ રહ્યો છે. લો બોલો, હવે નોકરી માટે એને ચર્ચા કરી, નોકરીમાં આ જગ્યાએ નથી જવાનું. આદિએ કહ્યું કે અહીંયા મારે સમય વધારે આપવો પડે છે, સારી જગ્યા છે, મને અહીંયા રહેવા દે, પણ નહીં, જીદ પકડીને બેઠી છે, આ નોકરી બદલી જ નાખો.
અરે પણ નોકરીમાં નોકરીમાં એ કહે ને કે આ બદલી નાખો, આ ભાઈ બદલી નાખી, એ ક્યાં જોવા આવવાની છે કે નોકરી બદલી કે નથી બદલી, એને સારું લાગે એમ કરીને હવે.
અરે એ શું કે છે ખબર છે તમને? કે આદિ તમારે નોકરીમાં છે ને ખાલી છ સાત કલાક હોય ને એવી નોકરી કરવાની, બાકીનો સમય તમારે મારી સાથે વિતાવવાનો, મને ફરવા લઈ જવાની, શોપિંગ કરાવવાની. અરે છ સાત કલાકની કોઈ નોકરી આપે?
અરે સાત કલાકની નોકરી ન હોય, આઠ કલાકની નોકરી તો ઓછામાં ઓછી હોય જ છે. અને આપણે એમ જ કહેવાનું કે હા ભાઈ મારે સાત કલાકની નોકરી જ છે, પણ મારે હું આવવા જવામાં જરીક સમય લાગે ને એટલે આઠ નવ કલાક થઈ જાય છે, બાકી નોકરી તો છ કલાકની જ છે મારે, એટલે એને સારું લાગે.
અરે એને સારું લાગે એટલે કે ડબડો બી ડફોડ છે કે એને બધું સમજાવવાનું. અરે તમે સમજતા કેમ નથી? જો એની બધી વાતને આપણે હાય હા કરીશું ને તો એ બધી જ વાતને મનાવતી રહેશે. મહેરબાની કરો ને, મહેરબાની કરો ને એને એને આમાંથી કાઢો. મને ખરેખર આ વહુ છે ને સમજાતી જ નથી. અને એની માને કહીએ તો એની મા પાછી આપણને સમજાવે કે નવી નવી છે, ધીમે ધીમે સેટ થઈ જશે. અરે આ સેટ નહીં, આપણને સેટ કરી નાખશે.
અત્યારે ભાઈ આમ જો એની ઉંમર છે તો ભલે ને ફરે હવે, અને જો
પણ તમે શું કામ બગાડો છો એને? શું કામ બગાડો છો? મને સમજાતું નથી કે દીકરાને દીકરાને કહેવાય, સમજાવાય કે બેટા થોડુંક ધંધામાં ધ્યાન આપ, થોડુંક કામમાં ધ્યાન આપ, રૂપિયા હશે તો બાયડીને ફેરવીશ. અને પેલી અક્કલ વગરની ઓથમીર, એને તો ખબર જ નથી પડતી, રખડવા સિવાય બીજું કંઈ જ નથી દેખાતું એને, બસ ખાલી ફરવું છે, ફરવું છે ને ફરવું છે. અરે તમે વાત જવા દો, મેં આવી આવી વ્યક્તિ જીવનમાં કોઈ જગ્યાએ નથી જોઈ.
અરે એમ એ ફરવાનું કહે છે એમ ઘરના કામે કરે છે ને. હાવ કાંઈ ફરવા જવાનું નામ તો નથી લેતી, ઘરના કામ કરીને જાય છે, બધી જવાબદારી પૂરી કરીને જાય, રસોઈ પાણી બધુંય પોતે કરીને જાય છે. ક્યારે એણે આપણને રખડાવ્યા નથી, ક્યારે કોઈ ઘરનું કામ એને બાકી નથી રહેવા દીધું. તો પછી તારે વાંધો શું છે ફરવા જવામાં?
વાંધો જ વાંધો છે, મને બધી જ વાતમાં વાંધો છે. આ મારો દીકરો હેરાન થઈ રહ્યો છે. આ દસ કલાકની નોકરી પછી એને ચાર કલાક રખડવા લઈ જવાની. અરે એની ઊંઘ પૂરી નથી થતી, એને એને માથું દુખે છે, એને શું ગમે છે શું નહીં, આ બધું તો હું જાણવું નથી, ખાલી રખડવું છે.
અરે પણ એને દીકરાએ કોઈ દી ફરિયાદ કરી? પત્ની આમ જો ગમે માંગ કરે ને એ દીકરો એ પત્નીને પૂરી કરવાની.
આદિએ મને બે વાર કહ્યું છે કે મમ્મી તમારાથી તમારાથી સંભાળાઈને એટલું સંભાળી લેજો, પણ નહીં, આને સુધરવું નથી ને તમે પાછા બહુનો પક્ષ લો છો. મને સમજાતું નથી, તમને આપણા દીકરાનું દુઃખ નથી સમજાતું?
અરે મને દીકરાનું દુઃખે સમજાય છે અને આપણું ઘર એમણામ અકબંધ રહે ને એ હોતન મારે રાખવું છે. આ તમારી બધાની વચ્ચે તો છે ને હું મુશ્કેલીમાં મુકાણો છું. જો કાંઈક બોલું તો મીરાને ખોટું લાગે અને મીરાના પક્ષમાં બોલું તો તું આ આડોડાઈ કરી. મારે કરવું તો કરવું હું?
અરે તમારા બધાની વચ્ચે તો હું પીસાવું છું, તમારે શું કરવાનું? અહીંયા મારે તો સાસુય નહીં રહેવાતું કે મા તરીકે નથી રહેવાતું. વાત કરો છો તમે.
તને એમ લાગે હું પીસાવ, મને એમ લાગે હું પીસાવ, મીરાને એમ લાગે હું પીસાવ, અને મીરાને એમ થાય હું આ ઘરમાં આવી એટલે હું પીસાવ છું. આમાં ખબર નથી પડતી પીસાય છે કોણ?
આખું ઘર એવી બહુ લઈ આવ્યા છે ને કે ચકડોળે ચડ્યું છે આખું ઘર, અને તમને હું સમજાવવા આવી, શું કામ આવીને મને એ નથી સમજાતું.
મમ્મી,
અચ્છા, મહારાણી આવી ગયા? હા, ફરી લીધું બધે? કઈ બાકી હોય તો કહી દેજો. રખડવામાં તો નંબર વન છે તારો. તારું નામ છે ને આમ વહુરાણી નહીં, રખડેલ વહુરાણી રાખવા જેવું છે.
આ શું બોલો છો તમે? અને આટલા બધા ટોન્ટ શેના મારો છો? હા, ફરવા ગઈ તો ગઈ, શું નવાઈ કરી મેં એમાં?
અચ્છા, શું નવાઈ કરી? અરે કોઈ દિવસ આ ઘરની જવાબદારી ઉપાડી છે? હા, આદિત્યને શું ગમે છે શું નહીં, તારા સાસુ સસરાને શું પસંદ છે શું નહીં, કોઈ દિવસ જાણ્યું નહીં ને? ખાલી માત્ર ને માત્ર ફરવું ફરવું ને ફરવું. અરે મારા દીકરાની તો તે જિંદગી બરબાદ કરી નાખી. હા, સારો એવો નોકરી કરે છે તો નોકરી કરવા નથી દેતી. સવારથી સાંજે કામ કરીને થાકીને આવે છતાંય તારે રખડવા જવું હોય. ક્યારે વિચાર્યું કે કેટલા ટેન્શનમાં ફરીને આવતો હશે? ખરેખર સાચું કહું ને તો આમ જોવા જઈએ તો ભૂલ તો બહુ ઘણી બધી અમે કરી નાખી છે.
હા, લાગે જ છે મને. બહુ બધી ભૂલ કરો છો તમે જીવનમાં, અને અત્યારે જે આ બોલો છો ને એ પણ ભૂલ જ કરી રહ્યા છો. ભવિષ્યમાં પસ્તાવાના વાર આવશે.
એ તને, મને નહીં, કારણ કે તારા મા બાપના ઘરે કાંઈ જોયું નથી, હા, હીઠું ભાડ્યું નથી, એટલે અહીંયા આવીને રખડવા સિવાય કઈ વાત કરવી નથી.
હમ
બસ મને આજે અહીંયા ફરવા લઈ જાઓ, ત્યાં લઈ જાઓ, ફલાણે લઈ જાઓ, ઢીકડે લઈ જાઓ. આ તારી માં આવી હતી ને તે દિવસે, ત્યારે એને મેં એ જ કીધું હતું કે દીકરીને નાનપણમાં ફેરવી હોત ને તો અત્યારે એ મારા દીકરાને આમ ફેર ફૂદડી ના ફરાવતી હોત.
સરસ કહેવાય ને, સારું બોલે મારા મમ્મીને તમે. મારા મમ્મી બિચારા સારા કે કઈ બોલીને ના ગયા હોત.
ઓહો તારી માં, ઓહો તારી માં તો એકદમ પૂજાય ને એવી પૂતળી છે, એને પૂજવા લાયક છે. અરે તારી માં એ તો તને વટે એવી છે.
હા તો ફટે જ ને મારી માં. હવે તમારા જેવા લોકોનું સાંભળ્યા કરીએ ને તો આ જીવવાનું મુશ્કેલ થઈ જાય મમ્મી. એટલે શું કરે, બોલવું તો પડે.
હા, તારી માં તે દિવસે આવીને તો વકીલ બનીને આવી હતી તારી.
હમ
હવે થોડા દિવસ નવા લગ્ન કર્યા છે, અહીંયા ફરે ત્યાં ફરે. મેં કહ્યું તમારા જેવી રખડેલ દીકરી અને તમારા જેવી રખડેલ માં ક્યારેય જોઈ જ નથી.
શું તમે આવું બોલ્યા?
હા હા,
તો આમ જોવા જઈએ ને મમ્મી, તો તમે પણ તમારા દીકરાની વકીલાત જ કરી રહ્યા છો આ બધી.
ના ના, મારા દીકરાની વકીલાત નથી કરતી, પણ મને લાગે છે કે આ ઘર જોઈને તારી માએ પરણાવી તો દીધી, કારણ કે બાળપણમાં કમાઈને તને તો ફેરવી શકે એવી તેવડ હતી નહીં.
હા હા.
હા, એટલે તારી ભિખારી માએ મારા દીકરા હાથે તારો પનારો પાડી દીધો અને હવે તારે પાસે બીજો કોઈ રસ્તો નથી. સવાર સાંજ એક જ કામ, આજે મને અહીંયા લઈ જાઓ, આજે મને ત્યાં લઈ જાઓ. બીજું કોઈ કામ છે તારી પાસે? ને આખો દિવસ આ મોબાઈલ લઈને ટીચીક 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 ટીચીક, આના સિવાય કોઈ ધંધો નથી તારી પાસે.
મમ્મી, સાચું કહું, મને એમ લાગે છે કે તમે પેલા નાટક કંપનીમાં કામ કેમ કરતા હોય? આ તમારી હરકતો છે ને એ બધી જનાવર જેવી છે.
વાંધો નહીં, હું તો જાનવર જેવી છું, પણ તારી હરકતો તો મારા કરતાંય જાય એવી છે.
હમ, પેલા ખબર નહોતી.
તને ના ખબર હોત તો તને લાવત ભૂખડી બારસને, કે જે અમારા ઘરમાં આવીને અમારું બધું ધનોત પનોત કાઢી નાખશે.
હા હા,
સાચું કહું ને તો તું પનોતી, અભાગણ અને કોઈના ઘરની લક્ષ્મી બની શકે ને એવા કોઈ લક્ષણ તારામાં નથી.
કઈ વાંધો નહીં, ઈશ્વર પણ આપણને એ જ આપે છે જેને આપણે લાયક હોઈએ, જેની આપણામાં ઓકાત હોય. તો સમજી લો તમે છે ને મારા જ લાયક હશો. આ અભાગણી, ચૂડેલ, ભિખારણ જે સમજો એ, પણ તમારી Thank you mummy, પહેલા પૂરું બોલવા દો મને તો.
તારા મોઢે છે ને આ શબ્દ બહુ સારા લાગે છે.
એટલે છે ને ભગવાને તમને મને આપી, જરૂર છે તમારે મારા જેવી વહુની મમ્મી.
હા હા, જરૂર તો હોય જ ને, કારણ કે અમને ખબર નહોતી ને કે અમે જેને ઘરમાં લાવી રહ્યા છે એને ખાલી રખડવાનો શોખ છે, ઘર કેમ સાચવવું કેમ નહીં. તારી માએ ખરેખર તને કોઈ જ લક્ષણ નથી આપ્યા. લક્ષણ નહીં, તારી મા તો એમ કહેતી હતી કે મેં તો મારી દીકરીમાં બહુ સંસ્કારનું સિંચન કર્યું છે. આમ જ કીધું હશે નહીં? ત્યાં જાય ને એટલે રખડવા સિવાય બીજું કોઈ કામ નહીં કરતી. ભટક્યા જ કરજે બેટા, ભટક્યા જ કરજે. ને એક દિવસ તારા વરને પણ છે ને ભટકાવી દેજે, એને પૂરો કરી નાખજે, એવું જ હશે ને?
વાહ મમ્મી વાહ, તમારું મગજ કેટલું કામ કરે છે. આ તમે મારી પાછળ કોઈ જાસૂસ તો નથી મૂક્યા ને? તમને એક્ઝેક્ટલી જે મારી અને મારી મમ્મીની વચ્ચે વાત થઈ ને એ બધી જ ખબર છે. બોલો, તમે હજી અડધી વાત જ સાંભળી છે, આખી વાત હું તમને કહું.
સંભળાવ.
હા, તો મારા મમ્મીએ મને એમ કીધું હતું કે ફક્ત આદિત્યને જ નહીં, આદિત્યના મમ્મી, આદિત્યના પપ્પા અને એનું આખું કુટુંબ રોડ ઉપર રખડતું થઈ જાય ને એવું કરીને પાછી આવજે. એક મિનિટ, મારામાં ફોન આવે છે.
નવરી બજાર, નવરી માં અને ભટકેલ દીકરી.
હલો, હા આંટી. શું શું વાત કરો છો તમે? એક મિનિટ ચાલુ રાખો. હા, હલો.
નવ બાનું રખડવાનું.